હાલ મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે સાબરકાંઠાથી. લક્ષદ્વીપ અને દીવ દમણના પ્રશાસક પ્રફુલ પટેલે કર્યું મતદાન. પરિવાર સાથે આવી પ્રફુલ પટેલે કર્યું મતદાન. ગરમી હોવા છતાં પણ લોકો મતદાન કરવા જઈ રહ્યા છે. લોકોને મોટી સંખ્યામાં મતદાન કરવા કરી અપીલ. ફર્સ્ટ ટાઈમ વોટર્સને પણ મોટી સંખ્યામાં મતદાન કરવા કરી અપીલ. છે સાબરકાંઠાથી લક્ષદ્વીપ અને દીવ દમણના પ્રશાસક પ્રફુલ પટેલે કર્યું મતદાન. પરિવાર સાથે આવી પ્રફુલ પટેલે કર્યું મતદાન. ગરમી હોવા છતાં પણ લોકો મતદાન કરવા જઈ રહ્યા છે. લોકોને મોટી સંખ્યામાં મતદાન કરવા કરી અપીલ. ફર્સ્ટ ટાઈમ વોટર્સને પણ મોટી સંખ્યામાં મતદાન કરવા કરી અપીલ. રિપોર્ટર રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
મિત્રો, લોકતંત્રના મહાપર્વમાં સૌ મતદાર ભાઈઓ બહેનોને ઉમંગ અને ઉત્સાહ સાથે મતદાન કરવા માટે વિનમ્ર વિનંતી કરું છું અને અનુરોધ કરું છું. વિશેષ કરીને ફર્સ્ટ ટાઈમ વોટર્સ જે છે કે જે પોતાની જવાબદારી અને ઉજ્જવળ ભવિષ્યના નિર્માણ માટે, ભવ્ય ભારતના નિર્માણ માટે મતદાન કરવા માટે એમનામાં વિશેષ ઉત્સાહ જણાઈ રહ્યો છે. ધોમધખતા તાપમાં, આટલી ગરમી વચ્ચે પણ ઉમેદવારોનો, મતદાતાઓનો ઉત્સાહ ખૂબ જ પ્રશંસનીય છે.